ઓમ નમો નારાયણા શ્રીમદભાગવતૃતીયસ્ક અધ્યાય દમો દશ પ્રકારની પ્રાકૃત આદિસૃષ્ટિ વિદુર ઉવાચ અત ભગવતી બ્રહ્મા લોકપિતામહ પ્રજા સસર્જકતીદ્યા દેહિ કિર્માનસિભુ વિદુરે પુછ્યું હે મુનિવર ભગવાન અદૃશ્ય થયા પછી સૃષ્ટિ સામર્થ્ય પ્રાપ્ત કરેલ સંપૂર્ણ લોકોના પિતામહ બ્રહ્માએ શારીરિક તથા માનસિક એમ કેટલા પ્રકારની પ્રજાઓ સર્જી ભગવન આ સિવાય પણ મેં આપને જે વિષયો પૂછ્યા છે તે સર્વ આપ અનુક્રમે મને કહો અને અમારા સર્વ સંશયોને દૂર કરો સૂત બોલ્યા હે શૌનક વિદુરે એ પ્રમાણે પ્રાર્થના કરેલા મૈત્રેય પોતાના હૃદયમાં રહેલા તે પ્રસન્ન સર્વ પ્રશ્નોનો પ્રસન્ન થઈ ઉત્તર આપવા લાગ્યા મૈત્રેય બોલ્યા અજન્મા ભગવાને કહ્યું તે જ પ્રમાણે બ્રહ્માએ શ્રી નારાયણમાં મન સ્થાપી દેવતાઓના સો વર્ષ સુધી તપ કર્યું પછી બ્રહ્માએ જોયું કે પોતે જેમાંથી ઉત્પન્ન થયેલા તે કમળ તથા જળ પ્રલયકાળના બળવાન વાયુથી કંપી રહ્યું છે તેથી તેઓ વાયુને જળની સાથે પી ગયા કેમ કે વૃદ્ધિ પામેલા તપને લીધે તથા પરમાત્મા સંબંધી જ્ઞાન અને ઉપાસનાને લીધે તેમનું વિજ્ઞાન બળ ઘણું જ વધ્યું હતું પછી પોતે જેના પર બેઠા હતા તે આકાશવ્યાપી કમળ સામે જોઈ તેમણે વિચાર કર્યો આ કમળ વડે જ હું લઈ પામેલા સર્વ લોકોને પ્રથમ સર્જીશ આવો વિચાર કરી ભગવાને કર્મમાં જેમને પ્રેરણા કરી હતી એવા બ્રહ્માએ તે કમળકોષમાં પ્રવેશ કર્યો અને તે એક જ કમળના ત્રણ લોકના રૂપમાં વિભાગ કર્યા કેમ કે તે કમળ ચૌદ કે એથી વધારે લોકના રૂપમાં પણ વિભાગ કરી શકાય એવું હતું જીવોના ભોગસ્થાનો રૂપ આ ત્રણ લોકનું શાસ્ત્રોમાં વર્ણન છે પરંતુ જેઓ ભોગેચ્છા વિનાના નિષ્કામ કર્મ કરનારા છે તેમને મહરલોક તપ લોક જનલોક અને સત્યલોક રૂપી બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે વિદુરજી બોલ્યા હે મુનિ અનેક સ્વરૂપોવાળા અને અદ્ભુત કર્મો કરનારા શ્રી હરિનું કાળ નામનું જે સ્વરૂપ આપે કહ્યું તેનું હે પ્રભુ આપ વર્ણન કરો મૈત્રેય બોલ્યા સત્વાદી ગુણોનું મહત્વ જે પરિણામ થાય છે અને તેને લીધે જુદા જુદા આકારે જે જણાય છે તેનું નામ કાળ કહેવાય છે પણ એ કાળ પોતે તો નિર્વિશેષ જુદા જુદા આકારોથી અને આદિ તથા અંતથી રહિત છે ભગવાને એ કાળ જેમાં નિમિત્ત છે એવા પોતાના જ સ્વરૂપને લીલા માત્રમાં આ જગત સ્વરૂપે ઉત્પન્ન કર્યું છે પૂર્વે આ જગત વિષ્ણુની માયામાં લીન થઈ કેવળ બ્રહ્મ રૂપે જ રહ્યું હતું તેને ઈશ્વરે અવ્યક્ત સ્વરૂપવાળા કાળરૂપી નિમિત્તથી પોતાથી જુદા સ્વરૂપે પ્રકાશિત કર્યું છે વળી આ જગત જેવું હમણાં છે તેવું જ પહેલા પણ હતું અને પછી પણ હશે આ જગતની સૃષ્ટિ નવ પ્રકારની છે અને પ્રાકૃત તથા વૈકૃત ભેદથી દશમી સૃષ્ટિ પણ છે તેમજ આ જગતનો પ્રલય પણ કાળથી દ્રવ્યથી તથા ગુણોથી એમ ત્રણ પ્રકારે થાય છે હવે આત્માથી સત્વાદી ગુણોની જે વિષમતા થઈ તેનાથી પ્રથમ મહત્તત્વની સૃષ્ટિ થઈ બીજી સૃષ્ટિ અહંકારની છે જેથી પાંચ મહાભૂતો જ્ઞાનેન્દ્રિયો ઇન્દ્રિયોના દેવતાઓ મન તથા કર્મેન્દ્રિયો ઉત્પન્ન થાય છે શબ્દાદી પાંચ તનમાત્રાઓનો જે સર્ગ તે ત્રીજી સૂક્ષ્મ ભૂત સૃષ્ટિ છે તે પાંચ સ્થૂલ મહાભૂતોને ઉત્પન્ન કરે છે ચોથી ઇન્દ્રિય સૃષ્ટિ છે જે કર્મેન્દ્રિય તથા જ્ઞાનેન્દ્રિય રૂપ છે પાંચમી વૈકારિક સૃષ્ટિ છે જે દેવસર્ગ કહેવાય છે અને મન પણ તે જ સૃષ્ટિમય છે અર્થાત આ વૈચારિક સૃષ્ટિમાં ઇન્દ્રિયોના અભિમાની દેવો તથા મનની સૃષ્ટિનો સમાવેશ થાય છે હે વિદુરજી છઠ્ઠી તામસી સૃષ્ટિ પાંચ વિભાગવાળી અવિદ્યાની છે જે જીવોને આવરણ તથા વિક્ષેપ કરનારી છે આ છ ને પ્રાકૃત સૃષ્ટિઓ કહે છે હવે વૈકૃત સૃષ્ટિઓને તમે મારી પાસેથી સાંભળો જેમનું જ્ઞાન સંસારને દૂર કરે છે તે બ્રહ્મ સ્વરૂપ ભગવાનની લીલા છે સ્થાવની જે મુખ્ય સૃષ્ટિ છે તે સાતમી છે એ છ પ્રકારની છે વનસ્પતિ ઔષધિ લતા વાંસ વિરુદ્ધ અને વૃક્ષો આ છ સ્થાવરોનો આહાર તથા સંચાર ઊંચે જાય છે તેઓમાં ચૈતન્ય છે પણ તે અસ્પષ્ટ હોય છે તેઓ માત્ર અંદરના સ્પર્શને જ જાણે છે બહારના સ્પર્શને જાણતા નથી અને અવ્યવસ્થિત પરિણામ વગેરે અનેક ભેદવાળા હોય છે આઠમી સૃષ્ટિ પશુ પક્ષીઓની છે તે અઠાવીસ પ્રકારની માનેલી છે એ પશુ પક્ષીઓ અજ્ઞાની હોય છે અતિ તમોગુણવાળા હોય માત્ર આહાર વગેરેનું જ જ્ઞાન ધરાવે છે સૂંઘવાથી જ ઇષ્ટ વસ્તુ જાણે છે અને હૃદયમાં લાંબા જ્ઞાન વિનાના છે હે શ્રેષ્ઠ વિદુરજી તેઓમાં અઠાવીસ ભેદ આ પ્રમાણે છે ગાય બળદ પાડો ભેંસ બકરું કાળો મૃગ ભૂંડ રોજ રૂરુ જાતનો મૃગું ઘેટું અને ઊંટ આ નવ બે ખરીવાળા પશુઓ છે તેમજ ગધેડો ઘોડો ખચ્ચર એક જાતની ધોળી મૃગ જાતિ અષ્ટાપદ મૃગ અને ચમરી ગાય આ છ એક ખરી વાળા પશુઓ છે હે વિદુરજી હવે પાંચ નખવાળા પશુઓ તમે સાંભળો કૂતરું શિયાળ વરુ વાઘ બિલાડુ સસલું શેઢાઈ સિંહ વાનર હાથી કાચબો ઘોડો અને મગર તેમજ કાગડો ગીધ વટ પક્ષી બાજ પક્ષી ભાસ પક્ષી ભલ્લુક પક્ષી મોર હંસ સારસ ચક્રવાક કંક અને ઘુવડ વગેરે અઠાવીસ પ્રકારની પશુ પક્ષીની જાતિ છે હે વિદુરજી જેવોનો આહાર સંચાર નીચે જાય છે તે મનુષ્યોની એક જ પ્રકારની નવમી સૃષ્ટિ છે આ મનુષ્યો અધિક રજો વાળા કર્મ કરવામાં તત્પર રહેનારા અને દુઃખમાં પણ સુખ માનનારા હોય છે હે અતિ સજ્જન વિદુરજી આ સ્થાવર તિર્યંચ તથા મનુષ્ય એ ત્રણ સૃષ્ટિ અને દેવોની સૃષ્ટિ પણ વૈકૃત જ કહેવાય છે દેવસૃષ્ટિ દેવોની જે વૈકારિક સૃષ્ટિ છે તે તો પ્રથમ જ પ્રાકૃત સૃષ્ટિઓમાં કહેવાય છે હવે સનતકુમાર આદિની જે કૌમાર સૃષ્ટિ છે તે પ્રાકૃત અને વૈકૃત બે પ્રકારની છે અપસરાઓ યો રાક્ષસો ભૂતો પિશાચો સિદ્ધોને ચારણો વિદ્યાધરો અને આઠ કિન્નરો વગેરે હે વિદુરજી આ દસે પ્રકારની સૃષ્ટિઓ બ્રહ્માએ રચેલી છે હવે હું તમને વંશો તથા મનવંતરો કહીશ એ પ્રમાણે અમોઘ સંકલ્પવાળા આત્મા શ્રીહરિ રજોગુણ સ્વીકારી કલ્પના આદિ સમયે સૃષ્ટિ કરતા બ્રહ્માના સ્વરૂપે થઈ જગતના રૂપમાં પોતાની જ રચના કરે છે આ સૃષ્ટિમાં આશ્ચર્યજનક શક્તિવાળા સર્વના અધિશ્વર પરમાત્મા હોવાથી નદીમાં ભમતી ઘુમરીઓની પેઠે સૃષ્ટિ તથા સંહારનો અંત વિદ્વાનો ઈચ્છતા નથી હે વિદુરજી દેવો તથા અસુરો વગેરે જે આ કલ્પમાં વર્ણવ્યા છે તેઓ જ તે નામે तथा ते रूपे बीजामन्वन्तरो माहता देवासुरादयः क्षन्तः कल्पेस्मिन् ये चकीर्तिताः त एव नामरूपाभ्याम् आसनमन्वन्तरान्तरे इति अध्याय अध्यायदशमो समाप्त अध्याय परमाणु वगैरेना परमाणुवगेरेण लक्षणोऽ गणत्री